પ્રેમમાં એવી અસર વર્તાય છે. પ્રેમમાં એવી અસર વર્તાય છે. કદી અરીસામાં ન જોતો છોકરો અરીસા સામે થોડું થોડું મલકાય છે. સદાય મિત્રોથી ઘેરાયેલો રહેતો એકલો એકલો ચાલ્યો જાય છે. સાદું પેન્ટ પહેરી મોજમાં રહેતો છોકરો જીન્સ અને ટી શર્ટમાં એડજસ્ટ થાય છે. પ્રેમમાં એવી અસર વર્તાય છે. બધાની વચ્ચે ફોન ઉપાડતો છોકરો, બધાની વચ્ચે ફોન ઉપાડતો છોકરો ફોન વાગતા આઘો ખસી જાય છે. આપણે કોઈના બાપની ગુલામી ના કરીએ એવું કહેતો ડંફાસિયો છોકરો શોપિંગ મોલમાં લેડીઝ પર્સ પકડી ફરતો થઈ જાય છે. પ્રેમમાં એવી અસર વર્તાય છે. સિંહ કોઈ દી ઘાસ ના ખાય બાપ, સિંહ કોઈ દી ઘાસ ના ખાય બાપ એવી હોશિયારી કરતો છોકરો બજારમાં પાણીપુરી ખાતો થઈ જાય છે. પ્રેમમાં એવી અસર વર્તાય છે. વાતે વાતે યુદ્ધે ચડી જતો વીરલો, વાતે વાતે યુદ્ધે ચડી જતો વીરલો સમાધાનની વાતો કરતો થઈ જાય છે. પ્રેમમાં એવી અસર વર્તાય છે.